નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, તમે અમારી આ બજાર ભાવની માહિતી આપતી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને સોએ સો ટકા સાચા કપાસ બજાર ભાવની માહિતી મળતી રહે. અને મિત્રો, તમારા મિત્રો સુધી પણ શેર કરી દેજો, જેથી તેઓ પણ રોજે રોજ સાચા બજાર ભાવથી માહિતગાર રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના કપાસ બજાર ભાવ શું રહ્યા છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં તેરસો નેવુંથી પંદરસો એકાવન રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ સાતસો પચાસથી સોળસો આઠ રૂપિયા, સાવરકુંડલા તેરસો પચાસથી સોળસો ત્રણ રૂપિયા, બોટાદ માર્કેટ યાર્ડ તેરસોથી પંદરસો અઠ્યાસી રૂપિયા, મહુવા માર્કેટ યાર્ડ નવસો તેરથી સોળસો બે રૂપિયા. આગળ મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડ અગિયારસો અગિયારથી પંદરસો એકાણું રૂપિયા, કાલાવાડ માર્કેટ યાર્ડ બારસો સિત્તેરથી પંદરસો પંચોતેર રૂપિયા, ભાવનગર માર્કેટ યાર્ડ તેરસો એકસઠથી પંદરસો છત્રીસ રૂપિયા, જામનગર માર્કેટ યાર્ડ બારસોથી સોળસો પંચાવન રૂપિયા, બાબરા માર્કેટ યાર્ડ ચૌદસો નવથી સોળસો અગિયાર રૂપિયા. આગળ મિત્રો, જેતપુર માર્કેટ યાર્ડ આઠસો છવ્વીસથી સોળસો સોળ રૂપિયા, વાંકાનેર માર્કેટ યાર્ડ બારસો પચાસથી પંદરસો ચોપન રૂપિયા, મોરબી માર્કેટ યાર્ડ તેરસો એકસઠથી પંદરસો સિત્યાસી રૂપિયા, હળવદ તેરસો પચાસથી પંદરસો ચોત્રીસ રૂપિયા, વિસાવદર માર્કેટ યાર્ડ અગિયારસો પંચાવનથી ચૌદસો એકાણું રૂપિયા. આગળ મિત્રો, ઉપલેટા માર્કેટ યાર્ડ બારસોથી પંદરસો પંચ્યાસી રૂપિયા, સિદ્ધપુર માર્કેટ યાર્ડ ચૌદસો ચુમ્માલીસથી પંદરસો ત્રીસ રૂપિયા, વિરમગામ માર્કેટ યાર્ડ ચૌદસો સુડતાલીસથી પંદરસો સત્તર રૂપિયા, ડીસા માર્કેટ યાર્ડ તેરસોથી પંદરસો સિત્તેર રૂપિયા, ખેડબ્રહ્મા ચૌદસો પચાસથી ચૌદસો પંચોતેર.